CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ નગર સહિત પંથકમાં ચૌદના રોજ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીની સાથે સાથે વાવાઝોડા વીજળીએ તબાહી મચાવી દીધી. નગરના લાલમટોડી વિસ્તારમાં વીજળી પડતા યુવતીનો ચમત્કારિક બચાવ, જ્યારે ફોકડી ગામમાં એક ગાયનો ભોગ લીધો. છાસઠ કેવી સબસ્ટેશનમાં વીજળી પડતા વીજ પુરવઠો ખોરવાયો. ઢેબર ગામે બે ઝાડ પર વીજળી પડી. આટખોલ, કાંટીપાડ, કુચબાર અને કામલિયા ગામમાં ઘરોના પતરા નળિયા ઉડી ગયા. વાલિયાના પેટિયા ગામે આકાશી વીજળી પડતા બે બળદોના મોત. નેત્રંગ પંથકમાં તારીખ ચૌદ રોજ સાંજના સમયે ભારે વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ પધરામણી કરી હતી. માત્ર બે કલાકના સમયગાળામાં અઠ્યાવીસ એમએમ જેટલો વરસાદ વરસ્યો હતો, જેની સાથે વાવાઝોડા અને વીજળીએ પંથકમાં તબાહી મચાવી દીધી હતી. નેત્રંગનગરના લાટ મટોડી વિસ્તારમાં આ સમયે ઘરના વાડામાં બેસી કપડાં ધોઈ રહેલી ઉમિકાબેન ગણપતભાઈ વસાવા, ઉંમર વર્ષ પંદર, કે નજીકમાં આવેલ આંબલીના ઝાડ પર વીજળી પડતા તેને ઝપટમાં લેતા તેના માથાના વાળ થોડા સળગી ગયા હતા અને ગળાના ભાગે વીજળીનો ઝાટકો લાગતા તેને તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી, જેનો ચમત્કારિક બચાવ થયો છે. જ્યારે ફોકડી ગામે રમીલાબેન ચંદ્રસિંહભાઈ વસાવાના ઘર આંગણે બાંધેલ ગાય પર આકાશી વીજળી પડતા તેનું મોત નીપજ્યું હતું. નેત્રંગ રાજવાડી રોડ પર આવેલ છાસઠ કેવી સબસ્ટેશન વિસ્તારમાં પણ આકાશી વીજળી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. જ્યારે ઢેબર ગામે એક વૃક્ષ પર પણ આકાશી વીજળી પડી હતી. વાવાઝોડાને લઈને તાલુકાના આટખોલ ગામે અગિયાર જેટલા મકાનો તેમજ કાંટીપાડ ગામે બે મકાનોના, કોચબાર ગામે બે મકાનોના અને કવચિયા ગામે એક મકાનના પતરા તેમજ નળિયા ઉડી ગયાના અહેવાલ નેત્રંગ મામલતદાર કચેરી તેમજ ટીડીઓ કચેરીમાંથી પ્રાપ્ત થયા છે. મકાનોને થયેલ નુકસાનની બાબતે મામલતદાર રીતેશ કોકણી તેમજ ઇન્ચાર્જ ટીડીઓ સોહેલ પટેલ થકી સરકારમાં રિપોર્ટ કરવામાં આવેલ છે. જ્યારે વાલિયા તાલુકાના પેટિયા ગામે ખેડૂત ચૌધરી નિલેશભાઈ ગુમાનભાઈના બે બળદ પર આકાશી વીજળી પડતા મોત થયા હતા. પશુઓના મોતના સમાચાર મળતા પશુ ચિકિત્સક ડોક્ટર પ્રશાંત વસાવાએ બંને સ્થળે જઈ પીએમ કરી સરકારમાં રિપોર્ટ કરેલ છે. પંથકભરમાં ભારે બફારા અને ઉકળાટથી લોકો હેરાન પરેશાન છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.